બનાસકાંઠાના પ્રભારી તથા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ સાથે પાલનપુર ખાતેની અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી કરાઈ હતી. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના ધ્યેયને સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પાલનપુર ખાતે યોગ દિવસમાં જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ જવાનો, વિદ્યાર્થીઓને બહોળી સંખ્યામાં લોકોએ યોગ કર્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને બનાસકાંઠા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં વહેલી સવારથી લોકો યોગમાં જોડાયા હતા. યોગ દિવસની ઉજવણીમાં મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અથાગ પ્રયાસોથી બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો અને ત્યારથી યોગ વિશ્વભરના કરોડો લોકોની દૈનિક જીવનશૈલી હિસ્સો બની ગયો. આજે ભાષા અને સંસ્કૃતિના ભેદભાવ ભૂલીને વિશ્વના ખૂણે ખૂણેથી લોકો યોગાભ્યાસ કરી રહ્યા છે, જે શાંતિ, સ્વચ્છતા અને એકતાનો સંદેશ ફેલાવી રહ્યા છે. યોગ એક એવી વૈશ્વિક ભાષા બની ગયો છે કે જે કોઈ સીમાઓ જાણતી નથી અને દરેકને એકતાના તાંતણે બાંધે છે. વધુમાં જણાવતા કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં મેદસ્વીતા જેવી ગંભીર સમસ્યા માટે ચિંતા વ્યક્ત કરી હતી. તેને ધ્યાને રાખી આપણા દૂરંદેશી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિધાનસભાના સત્રમાં આ વર્ષને સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત તરીકે ઘોષિત કર્યું છે. આ સંકલ્પને સાકાર કરવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના સ્લોગન સાથે સમગ્ર ગુજરાતમાં હજારોની સંખ્યામાં યોગ શિબિરોનું આયોજન કરાયું છે. વધુમાં જણાવ્યું હતું કે યોગ એક ફક્ત શારીરિક વ્યાયામ નથી, તે જીવન જીવવાની એક કળા છે, એક વિજ્ઞાન છે, જે આપણને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્તરે જોડે છે. નિયમિત યોગાભ્યાસ દ્વારા આપણે તણાવમુક્ત રહી શકીએ, રોગ પ્રતિકારક શક્તિ વધારી શકીએ છીએ અને આપણા જીવનમાં સકારાત્મક લાવી શકીએ છીએ. યોગ આપણને આત્મશિસ્ત, સંયમ અને આત્મજાગૃતિ શીખવે છે, જે આપણને આપણા શ્વાસ સાથે જોડાઈને વર્તમાન ક્ષણમાં જીવવાની કલા શીખવે છે, જે મનની શાંતિ અને એકાગ્રતા માટે અનિવાર્ય છે. જિલ્લા કક્ષાની ઉજવણીમાં પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, અધિક કલેક્ટર સીપી પટેલ, પાલનપુર પ્રાંત અધિકારી કમલ ચૌધરી સહિત સંબંધિત અધિકારીઓ, પોલીસ જવાનો, વિદ્યાર્થીઓને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
એકવીસમી જૂન એટલે યોગા દિવસ. આજે સમગ્ર વિશ્વએ યોગા દિવસ તરીકે જાહેરાત કરી છે. એ નિમિત્તે આજે બનાસકાંઠાના તમામ લોકોએ, વહીવટી અધિકારીશ્રીઓએ, પદાધિકારીશ્રીઓએ અને બનાસકાંઠાની જનતાએ સમગ્ર ભેગા થઈને આજે યોગા દિવસ તરીકે ઉજવ્યો છે. દરેકને પહેલાં તો હું શુભકામનાઓ પાઠવું છું. જે લોકોએ યોગા દિવસની આજે પથ શરૂ કર્યો છે એમને ખૂબ અભિનંદન આપું છું અને એમના માધ્યમથી, આપ સૌના માધ્યમથી એવું કહું છું કે આ સમગ્ર લોકોને ઠેઠ સુધી આ મેસેજ પહોંચે એવી મારી વિનંતી છે. આજે યોગા દિવસ એટલે ભારતની પ્રાચીન જે આપણી સંસ્કૃતિ છે, વર્ષોથી, હજારો વર્ષોથી લોકો કહી શકે એનો પતંજલિ ગુરુજીએ જે શરૂઆત કરાવી હતી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર વિશ્વમાં બે હજાર પંદરથી યોગા દિવસ માટેની જે થીમ્સ હતી આપણા ભારતની એ લોકો સમક્ષ મૂકી, લોકો એને સ્વીકારી અને આ જે યોગા દિવસ તરીકે ઉજવીને કરોડો લોકો જ્યારે પોતાનું સ્વાસ્થ્ય સારું રહે એ પ્રકારની વ્યવસ્થા થઈ છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આજે ત્રણસો તેર જગાથી વધારે જગા ઉપર આવા મોટા મોટા કાર્યક્રમો થયા છે, કરોડો લોકો આમાં જોડાયા છે અને વડનગર ખાતે સમગ્ર ગુજરાતનું આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની જે જન્મભૂમિ છે તોથી આજે ગુજરાત વિશ્વ લેવલે ગિનીઝ બુકમાં સ્થાપના થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. તો યોગા દિવસે બધાને ખૂબ શુભકામનાઓ પાઠવું છું.